તો કેમ છો બધા, મજામાં હશો? તો હું રોજ ને રોજ તમારા માટે કાંઈકનું કાંઈક નવું જનિતમાં કાંઈક ને કાંઈક વસ્તુ લાવતો હોય છે. અને હું આજે જે તમને મકાનની વાત કરવાનો છું એ મકાન અત્યારે તૈયારમાં નથી અવેલેબલમાં, પણ આપણે તમને બનાવી દેવાનું છે. એટલે તમારે માહિતી જોતી હોય તો વિડીયો સ્કીપ કરી નાખશો તો તમને માહિતી આમથી આગળ તે મકાન નથી બતાવવાનો, તે ખાલી તમને આ મકાનની માહિતી હું તમને વાત જ કરીને બતાવવાનો છું. અને બીજું આપણે નવું નવું લાવતા હોય છે તો એક તમને બીજી પણ ચેતવણી આપી દઉં કે ફ્રોડ ખાલી તમારી ભૂલના કારણે નથી થતા. અત્યારે એવા નવા નવા ફ્રોડ આવી ગયા છે. હમણાં તે મેં એક વિડીયો જોયો એટલે એનું તમને વાત કરું, જેના કારણે આપણા ગ્રુપમાં મારા સબસ્ક્રાઈબર, મારા ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર છે એ અને જે મારા ફેસબુક પેજમાં જોડાઈ ગયેલા છે એ બધા માટે એક તમને ખાસ માહિતી આપવા માંગુ છું કે હવે એ ભાઈની જોડે જે ફ્રોડ થયું છે એ કઈ રીતનું થયું એની હું તમને આખી માહિતી આપું છું. એ ભાઈના ખાતામાંથી 2 લાખ રૂપિયા વયા ગયા. તો હવે થયું કઈ રીતે, અજાણા નંબરમાંથી એને પીડીએફ આવે છે અને બસ એ ભાઈ બીજું કાંઈ નથી કરતા, આ પીડીએફ આવેલી ફક્ત ડાઉનલોડ કરે છે. એટલે એ પીડીએફ જે પ્રકારે ડાઉનલોડ કરી એ ભેગી તે એના ખાતામાંથી 2 લાખ રૂપિયા વયા ગયા. એટલે મહેરબાની કરીને તમે કોઈ નવા નંબરમાંથી આ રીતની તમારે કોઈ પણ પીડીએફ અથવા તો ફોટા આવે છે એને ખોટા ડાઉનલોડ ન કરો અને વોટ્સઅપમાં એવું સેટિંગ રાખો કે જેના કારણે આપણે તમને ખબર હોય તો એક સેટિંગ છે કે જે કાંઈ ફોટા વિડીયો આવે છે એ ઓટોમેટિકલી ડાઉનલોડ થઈ જાય છે અને એક સેટિંગ બંધ કરી દો એના માટે એ અટકી પણ જાય છે. એટલે એ સેટિંગ તમારે કરીને એ વસ્તુ અટકાઈ દેવાની છે, જેના કારણે તમારી સાથે આવું કોઈ અન્ય જાતનું ફ્રોડ થાય નહીં. તમે તમારી ભૂલના કારણે ગૂગલ પે, ફોન પે નથી વાપરતા તો પણ તમારી હારે ફ્રોડ થઈ શકે છે. એટલે આ જે ભાઈ હારે ફ્રોડ થયું એવું ફ્રોડ બધા હારે ન થાય એના માટે આપણે આ ખાસ કરીને માહિતી આપીએ છીએ. હવે તમને 2 BHK મકાનની વાત કરી દઉં. 25 લાખમાં 2 BHK મકાન લઈને આવી ગયો છું. કઈ રીતે, એમાં એક ભાઈ તો તૈયાર છે હવે, પણ એ અગુ ડગુ છે, હવે એનું મન માને તોય ભલે, ન માને તોય ભલે. તો આપણે એમાં એવું છે, એડવાન્સમાં થોડુંક પેમેન્ટ તમારે કરવાનું રહેશે, એનો આપણે તમને દસ્તાવેજ કરી દઈશું. એ જે કાંઈ વસ્તુ આપણે જે ખરીદો છો એના એગ્રીમેન્ટ થઈ જશે. જે પ્રમાણે આપણે સરકારી કાયદાકીય રીતે જે કામ હાલતું હોય એ રીતે આપણે તમને બે મકાન બનાવી દેવાના છે. અને તમે ચેતવણી વિડીયો આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે એ જોઈ લેજો, એ ભાઈની માહિતી લેજો, જેના કારણે હવે પછી દર વખતે માણસ ન છેતરાય. કારણ કે આમાં એવું છે કે અમુક અમુક મેં કીધું એમ એ વિડીયોમાં મેં વાત કરેલી છે ને હજી તમને કહી દઉં કે આપણને જે માણસ હકીકતમાં જે લાગતું હોય એવું ખરેખર હોતું નથી.
કારણ કે પેલાય કાક હોય અને પછી કાક થઈ જાય. એ ઘણા માણસો એવું કહેતા હોય કે અમારા આ નાના નાના બાળકો છે, અમે સરકારી નોકરિયાત છીએ, તમારા પૈસા થોડા રાખવાના છીએ. એવા માણસો જે સરકારી નોકરી કરતા હોય અને જે આપણને મીઠી મીઠી બોલી બોલતા હોય તોય તે ઈ માણસ તમારી હારે ખોટું કરી નાખે એવું નથી. એટલે અત્યારે આ જમાનામાં કોઈ માથે ભરોસો કર્યા જેવો છે નહીં. સાયબર ફ્રોડ તો કેટલા બધા થાય છે, જે ફોનના લીધે આપણે અમુક કાકની કાક ભૂલથી, નાની નાની ભૂલથી થઈ જતા હોય. પણ આવું બહારમાં તે ઘણી વાર આપણને કડવા અનુભવ થતા હોય છે. એટલે અત્યારે ઓલાની ઘોડે કે આપણે સાપના મોઢામાં હાલતા હોય એ રીતે આપણે હાલવાનું છે અને ડગલા જોઈ જોઈને માંડવાના છે કે ક્યાંક ખોટું પગલું ભરાઈ જાય ને જો સાપની પૂંછડી ઉપર પગ આવી જાય તો આપણને કરડી જાય. અને અત્યારે ઝાઝા મોસ્ટ ઓફલી ખાલી તમને 10% માણસો જ એવા મળશે કે જે તમને તમારી તકનો લાભ અને ક્યાંક મોકો છોડવાનું મૂકતા છે. બાકી તો ઝાઝા ભાગ્ય મોસ્ટ ઓફલી હમણાં થા તો મારે એવા ઘણા કડવા અનુભવ થઈ ગયા છે કે જે આપણને ખરેખર આપણને પહેલા તો આપણને લાગતું જ ન હોય, કારણ કે એની બોલી એટલી મીઠી હોય, એનો સ્વભાવ એટલો સારો હોય, એનું વ્યક્તિત્વ એટલું સારું હોય, પણ ખરેખર માણસ બદલાઈ જાય છે. આ ઓલે કહેવત છે ને કે જ્યારે આપણા પૈસા જ્યારે એને જોતા હોય અથવા તો તમારી મહેનત એને જોતી હોય ત્યારે માણસ તમારે સામે આમ એટલું સિમ્પલ થઈને રહે, અને એનું કામ થઈ ગયા પછી અથવા તો તમે એના કોઈને પૈસા આપો છો તો એ પૈસા આપી દીધા પછી એ વ્યક્તિ તમારા દાદા થઈ જાય છે. એટલે ખરેખરની વાત છે અને અનુભવ બોલે છે. મારે કેટલાય મિત્રોના અનુભવ થઈ ગયા છે. હજી એવા માણસો અત્યારે જીવતા છે, કોકને પૈસા અપાવેલા હોય એ વ્યક્તિ સ્વર્ગવાસ થઈ ગયા હોય અને આ લોકો જે વચ્ચે રહેલા હોય ને એ પૈસા ભરતા હોય છે. અને આપણે જે તમને વાત કરવી છે જનહિતમાં, એટલે કે બધા માણસોનું હિત થાય એ માટે તો આપણે વાત કરીએ છીએ. જોકે કડવા અનુભવ ઝાઝા હું મારો શેર કરતો હોય છું, કારણ કે ઘણા માણસો આવીને મને કહેતા હોય એટલે ઈ એની પોતાની વાત રજૂ કરતા હોય, હું એને મારી પોતાની વાત રજૂ કરતો હોય અને પોતાના જે અનુભવ હોય ને અનુભવ એકાબીજીને રજૂ કરતા હોય. એના કારણે આમ નવું નવું શીખવા મળે. અને મને જે નવું નવું શીખવા મળ્યું છે, નવું નવું જાણવા મળ્યું છે, એ બધું મારે એમ છે કે મારા જેટલા ફોલોવર્સ છે ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં, એ બધા પણ જાણે, મારા ગ્રુપના માણસો પણ આ બધી વસ્તુને જાણે કે જેના કારણે હવે આગળના સમયમાં નો એની હારે ખોટું થઈ શકે કે નો અન્ય કોઈ 5 વ્યક્તિઓ હારે ખોટું થઈ શકે. આપણું લક્ષ્ય ઈ જ છે એમ. એટલે જે પણ ને અમારા વિડીયો ગમતા હોય છે, ઘણા માણસો કહેતા હોય છે કે રોજ રોજ વિડીયો બનાવતા રહ્યો, તો આવા અવનવા આપણે વિડીયો બનાવતા રહીએ છીએ અને માણસોને સાથ સહકાર ને સપોર્ટ જેટલો થાય એટલો આપણે કરતા રહીએ છીએ. બાકી તો જોકે કોઈ પાસે આપણે કાંઈ બીજી કાંઈ મદદ નથી માંગતા, પણ ઘણીવાર એવું થતું હોય છે કે આપણા વિડીયોને તમે શેર કરો અને બીજાની હારે મોકલો ને તો અન્ય બીજા પણ માણસોને મદદ થતી હોય છે. વિડીયો તમારો શેર કરવાથી, લાઈક કરવાથી, સબસ્ક્રાઈબ ચેનલને કરવાથી ચેનલ આગળ વધતી હોય છે. એટલે એના કારણે. અને હા, એક બીજું તમને વાત જણાવવા માંગુ છું, ખાસ કરીને જે બિલ્ડરો છે, કોન્ટ્રાક્ટરો છે અને જેને મકાન વેચવું છે. હવે તમારે ઘણીવાર એવું થતું હોય કે આપણે શું છે કે દલાલીના કમિશનથી આપણે દલાલી ઘણાને આપવી ન હોય કે ભાઈ હાલો આપણે આમ કેમ આ પૈસા એટલા બધા આપી દેવાય, એમ ઘણા માણસોને થતા હોય, એવું થતું હોય અમુક અમુક માણસોને. તો તમારા માટે એક નવી મસ્તની ઓફર લઈને આવ્યો છું કે તમારો વિડીયો બનાવી દેવામાં આવશે. મારે ફેસબુકમાં એક વિડીયો અત્યારે આપણા ભાવનગરના માણસોએ મારા ખ્યાલ પ્રમાણે 97,000 માણસોએ જોયેલો છે ફેસબુકમાં, અને બાકી અન્ય જે જગ્યાઓમાં જોવાણેલો છે એ અલગ. એટલે 97,000માંથી બહુ રિસ્પોન્સ આવ્યો છે. એટલે હું તમને એક નવી ઓફર આપું છું કે તમારે જો વિડીયો બનાવવો છે અને એક કઈ સાઈડથી તમારે બ્રોકરેજ આપવું નથી, અમારું કમિશન નથી આપવું, તો નો પ્રોબ્લેમ, ખાલી તમને વિડીયો બનાવી દઈશું અને વિડીયોની જાહેરાત કરીને તમારો નંબર નાખી દઈશું. હવે આ તમારો નંબર નાખવામાં આપણે બોલી એટલી રહેશે કે ભાઈ તમે જે નંબર અત્યારે મુકાવો છો એ તો કાંઈ એવો મુકાવો કે જે તમારે મકાન વેચાઈ જાય એટલે તમે બંધ કરી દો, અથવા તો તમે જવાબ દેવાની ફૂલ સગવડ રાખજો. કારણ કે એમાં એવું છે કે હવે 97,000 માણસો જોવે, એમાંથી તમને મિનિમમ 15-20 હજાર માણસો તો ફોન કરીને પૂછવાનું જ છે એમ. એટલે તમારા 15-20 હજાર માણસોના ફોન એમને કન્ટિન્યુ ચાલુ રહે, ચાલુ જ રહે. એટલે તમારે ઈ રિસ્પોન્સ માટે જવાબદાર રહેવાનું છે અને ટૂંકમાં સતર્ક રહેવાનું છે. ગમે ત્યારે ફોન કરે. મારે ઘણીવાર કસ્ટમર 12:30, 12 વાગ્યા ને 2 મિનિટે ફોન આવેલા છે અને 1 વાગે ફોન આવેલા છે. પછી તો હવે અત્યારે તો ફોન સાયલેન્ટ કરી નાખવાનું શરૂ કર્યું છે આપણે કે 9, 9:30 પછી મારો ફોન હંમેશને માટે સાયલેન્ટ હોય છે, કારણ કે પછી ઊંઘ જામી ગયેલી હોય અને માણસો ફોન કરે અડધી રાતે, તો 12 વાગે નો જવાબ સરખો દઈએ કે જો કે આપણે કહીએ જ છીએ, પણ ક્યારે કે તમે એકવાર મકાન ખરીદી લ્યો છો અમારા હસ્તક અને પછી તમે બાના પેટે આપી દીધેલા છે, તો આપણે ઘણા માણસોને ગેરંટી મારીને કીધેલું છે કે તમ તારે એકવાર તમે કોઈ પણ અમારા હસ્તક મકાન લ્યો છો અને ખરીદો છો તો તમે ગમે ત્યારે ફોન કરી શકો છો. પણ જો કે એવી તો કઈ જરૂર પડે નહીં કે તમે અમારા હસ્તક મકાન ખરીદ્યું હોય ને તમારે 12 વાગ્યે રાતે ફોન કરવો પડે, એવી કઈ જરૂર પડવાની નથી. પણ તોય અમુક અમુક લોકોના ફોન કરી આવી જાય છે. એટલે તમને આવા અવનવા વિડીયો ગમે છે તો અમારી સાથે જોડાઈ જાઓ. આવા ઘણા બધા આપણે વિડીયો જણાવશું તમને. અને બીજી એક મોંઘવારીની વાત કરવાની છે, આપણે બીજા વિડીયોમાં કરવાના છીએ. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે જોડાવા માટે અમારી ચેનલમાં જોડાઈ જજો અને વિડીયો સારો લાગે છે તો લાઈક કરી નાખજો અને શેર કરી નાખજો.